નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના 20 મોટા સમાચાર. આજે 13 જૂનથી રાજ્યભરમાં સ્કૂલો શરૂ થવાની છે, ત્યારે રાજકોટ અગ્નિકાંડને ધ્યાનમાં અમદાવાદમાં કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે પહેલાથી જ સાવધાની રૂપે અમદાવાદના શ્યામાપ્રસાદ મુખર્જી હોલ પર સલામત શાળા અભિયાન યોજાયું હતું, જેમાં સ્કૂલ સંચાલકો, ફાયર સેફ્ટી, આરટીઓ અને ટ્રાફિક પોલીસ સહિતના વિભાગના મુખ્યકર્તાઓ હાજર રહ્યા હતા. અભિયાનમાં બાળક વાહનમાં બેસી અભ્યાસ કરવા જાય ત્યાંથી લઈ પરત ફરે ત્યાં સુધી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ટ્રાફિક પોલીસ ડીસીપી સફીન હસને જણાવ્યું હતું કે બાળક અકસ્માત કરશે તો વાહનના માલિકને દંડ સહિત 3 વર્ષની સજા કરવામાં આવશે. તેમજ આરટીઓ અને ટ્રાફિક પોલીસ વિભાગ સ્કૂલ બહાર આવતીકાલથી ડ્રાઈવ શરૂ કરશે. ટ્રાફિક ડીસીપી સફીન હસને જણાવ્યું હતું કે બાળકો આરટીઓ માન્ય વાહનોમાં સ્કૂલે પહોંચે તે જરૂરી છે. ફાયર સેફ્ટી, નિયત કરેલ ઝડપે સ્કૂલ બસ ચલાવવી પડશે. 16થી વધુ ઉંમરના બાળકો ગિયર વિનાના વાહન ચલાવે તે સુનિશ્ચિત કરવાનું રહેશે. ગિયરવાળા વાહનો ચલાવવા 18 વર્ષથી વધારે ઉંમર હોવી જરૂરી છે. લાયસન્સ વગર બાળક વાહન ચલાવશે તો દંડ કરવામાં આવશે. બાળકો અકસ્માત કરે તો જેના નામે વાહન હશે તેને 25,000નો દંડ અને 3 વર્ષની સજા થશે. હિંમતનગરમાં ગઈકાલે સવારે ઘરેથી એક્ટિવા લઈને સ્કૂલમાં જતી મહિલા શિક્ષિકાને આખલાએ અડફેટે લીધી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. મહિલાને ઘટનાને પગલે ઈજા પહોંચતા સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પાલિકા દ્વારા રોડ પર રખડતા ઢોર સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી મહિલાએ રજૂઆત કરી હતી. સુરતમાં માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સુરતની પાલ વિસ્તારની આ ઘટનાના રૂંવાટા ઊભા કરી દેતા લાઈવ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ફૂટેજમાં 2 વર્ષનું માસૂમ બાળક સાતમા માળેથી પટકાતા મોતને ભેટ્યું હતું. મળતી માહિતી પ્રમાણે મૂળ ગીર સોમનાથ જિલ્લાના વતની અને હાલ વરાછા રોડ ખાતે વર્ષા સોસાયટી 2માં રહેતા નવનીત કલસરિયા હીરા મજૂરી કરી પત્ની અને 2 વર્ષીય પુત્ર ભવ્યનું ગુજરાન ચલાવે છે. પત્ની રેશમા દીકરા ભવ્ય સાથે પાલ ખાતે રહેતા માતા પિતાના ઘરે ગઈ હતી. રેશમા હાઉસકીપિંગનું પણ કામ કરતી હતી. સાતમા માળેથી બાળક નીચે પટકાતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. 2 વર્ષીય ભવ્ય બિલ્ડિંગના સાતમા માળે દાદર પાસે રમી રહ્યો હતો. સાતમા માળેથી નીચે પડતા ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. સિવિલના તબીબોએ બાળકના મૃત જાહેર કર્યો હતો. હચમચાવનારી આ ઘટના અન્ય માતા પિતા માટે ચેતવણી સમાન કિસ્સો છે. હાલ પાલ પોલીસે અકસ્માતની ઘટનાને લઈ તપાસ હાથ ધરી છે.
એક તરફ ઉનાળો આકરો બન્યો છે અને નદી નાળા પણ સુકાવા લાગ્યા છે, ત્યારે આવી ગરમીમાં પાણીની તંગી વર્તાઈ રહી છે. આવા કપરા સમયે શામળાજીના મેશ્વો નદીમાં પાણી છોડાતા ખેડૂતોમાં ખુશી છવાઈ હતી. શામળાજી પાસે આવેલા મેશ્વો નદીમાં હાલ 20.50% પાણીનો જથ્થો છે, ત્યારે દર ઉનાળામાં ખેડૂતોની માંગ મુજબ મેશ્વો નદીમાં પાણી છોડવામાં આવે છે. ગઈકાલે શામળાજી આસપાસના ખેડૂતો અને અગ્રણીઓની પાણી છોડવાની માંગ હતી, તે મુજબ મેશ્વો નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું, જેના કારણે શામલપુર, વાદિયોલ, સોળપુર વગેરે ગામોમાં સુકાઈ ગયેલ બોર કુવા રિચાર્જ થશે અને પાણી સમસ્યા હલ થશે. હાલ ખેડૂતોએ કરેલા બાજરી, જુવાર અને ઘાસચારાનું વાવેતર સુકાવા લાગ્યું છે, ત્યારે નદીમાં પાણી છોડતા ખેતીપાકને પણ જીવતદાન મળશે. રાજકોટ અગ્નિકાંડ બાદ ગુજરાત સરકાર સફાળી જાગી છે. દુર્ઘટનામાં 27 લોકોએ જીવ ગુમાવ્યો, તેના પડઘા એવા પડ્યા કે ગુજરાત સરકાર હવે ફાયર સેફ્ટી રિન્યુઅલની પ્રક્રિયામાં ધરખમ ફેરફારો કરવા ગંભીર વિચાર કરી રહી છે. ડિસેમ્બર 2023માં જ અમલમાં આવેલી ફાયર સેફ્ટી ઓફિસર્સની વ્યવસ્થા, જેના માટે 250થી વધુ પ્રાઇવેટ એજન્સીને નીમવામાં આવી હતી, તેને લોકલ ફાયર ડિપાર્ટમેન્ટ કે જે કોર્પોરેશન કે નગરપાલિકા હેઠળ કામ કરતું હોય તેની નીચે લેવામાં આવશે. ગત તારીખ 30 મેની રાત્રે ગોંડલના ધારાસભ્ય ગીતાબા તથા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર જ્યોતિરાદિત્યસિંહ જાડેજા ઉર્ફે ગોંડલ ગણેશ અને તેમના માણસો દ્વારા જૂનાગઢ જિલ્લા દલિત સમાજના પ્રમુખના પુત્ર અને શહેર એનએસયુઆઈ પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કર્યું હોવાની ઘટના બની હતી, જે બનાવને પગલે સમગ્ર દલિત સમાજમાં રોષ ફેલાયો છે. ત્યારે ગઈકાલે 12 જૂને જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, રાજકોટ, જામનગર, ધોરાજી, ઉપલેટા તેમજ સૌરાષ્ટ્રભરના અનુસૂચિત જાતિ સમાજ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત દલિત સમાજ ગુજરાત દ્વારા જૂનાગઢથી ગોંડલ સુધીનું રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે બીજી બાજુ ગોંડલ ગણેશના સમર્થનમાં સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ સાથે ગોંડલના 84 ગામો સ્વયંભૂ સજ્જડ બંધ રહ્યા હતા. અંતે દલિત સમાજની બાઇક રેલી અને મહાસંમેલન શાંતિપૂર્વક પૂર્ણ થયું હતું. સુરતમાં રેસિડેન્ટ ડોક્ટર દ્વારા થાઈ ગર્લ બોલાવવા મામલે મોટી કાર્યવાહી થઈ છે, જેમાં રેસિડેન્ટ ડોક્ટરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. આ મામલે તપાસ કમિટી રચવામાં આવી હતી, જે બાદ હવે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આ મામલે ખાતાકીય તપાસ કરવામાં આવશે અને કેટલા સમય માટે સસ્પેન્ડ કરવો તે નક્કી કરવામાં આવશે. મળતી માહિતી મુજબ સુરતમાં સ્મીમેર હોસ્પિટલ કેમ્પસમાં મેડિકલ કોલેજ આવેલી છે અને અહીં રેસિડેન્ટ ડોક્ટરોની હોસ્ટેલો પણ છે. અહીં રેસિડેન્ટ ડોક્ટર દ્વારા એક થાઈ ગર્લ બોલાવવામાં આવી હોવાનો મામલો સામે આવ્યો હતો. રૂમમાં પ્રવેશતા જ બંને વચ્ચે કોઈ કારણોસર ઝઘડો થયો હતો અને રેસિડેન્ટ ડોક્ટરે યુવતીને લાફો મારી દીધો હતો, જેને પગલે સમસમી ઉઠેલી થાઈ ગર્લ અસ્તવ્યસ્ત કપડામાં જ ભાગી હતી અને ત્યાં ભારે હોહામચી ગઈ હોવાની વાત સામે આવી હતી. બીજી તરફ આ ઘટનાને લઈને તપાસના આદેશ પણ આપવામાં આવ્યા હતા.
દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પ્રવેશી તો ચૂક્યું, પણ હવે નબળું પડ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે આ આગાહી. અંબાલાલ પટેલના અનુસાર દક્ષિણ પશ્ચિમના પવનો નબળા, અરબી સમુદ્રની શાખા નબળી પડી, પરિણામે ચોમાસું નબળું પડ્યું. જો કે 17થી 19 જૂનના ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદ વરસશે. અંબાલાલ પટેલના મતે 19થી 21 જૂનના મુંબઈમાં ભારે વરસાદ વરસશે. 5થી 8 જુલાઈ વચ્ચે ગુજરાતમાં સારો વરસાદ પડવાની શક્યતા છે. રાજ્યના હવામાન વિભાગનું અનુમાન છે કે ઉકળાટ અને બફારાનું પ્રમાણ 40થી 50% રહેશે. સાયકલોનિક સર્ક્યુલેશનને લીધે વરસાદ રહેશે. રાજ્યમાં નૈઋત્યના ચોમાસાનો વિધિવત પ્રારંભ થયો છે, ત્યારે આગામી 6 દિવસ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં આગામી 48 કલાક તો રાજ્યભરમાં મન મૂકીને મેઘરાજા વરસશે. નર્મદા જિલ્લા પોલીસના હેડ કોન્સ્ટેબલ પ્રદીપ વસાવા વિરુદ્ધ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. હેડ કોન્સ્ટેબલ વિરુદ્ધ ગુન્હો એ છે કે ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાના કાર્યાલયે અશોભનીય વર્તન કર્યું હતું. ત્યારબાદ હેડ કોન્સ્ટેબલે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ધમાલ મચાવી, જેના વિડીયો પણ વાયરલ થયા છે. હેડ કોન્સ્ટેબલ પ્રદીપ વસાવા એ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાંથી લીધું હતું. ધારાસભ્ય ચૈતર વસાવા પણ મોડી રાતે પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. હાલ તો નર્મદા જિલ્લા પોલીસ વડા પ્રશાંત શુંબે દ્વારા આ હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. અમદાવાદમાં લોકોમાં મૂંઝવણ જોવા મળતી હતી કે પોતાના ઇલેક્ટ્રિક વાહનોને ચાર્જ ક્યાં કરવા, પણ હવે આ સમસ્યાનું નિરાકરણ આવી ગયું છે. અમદાવાદના શહેરીજનોને 27 ઈ ચાર્જિંગ સ્ટેશનની ભેટ આપવામાં આવશે. એએમસી દ્વારા 27 ઈ ચાર્જિંગ સ્ટેશન ઊભા કરવામાં આવશે. અમદાવાદમાં ગુજસેલના તત્કાલીન કેપ્ટન અજય ચૌહાણ વિરુદ્ધ ફરિયાદ થઈ છે, જેમાં ભ્રષ્ટાચાર અને ગેરરીતિ આચરવા બદલ એસીબીમાં ફરિયાદ નોંધાઈ છે. તેમાં ગુજસેલના કેપ્ટન અજય ચૌહાણ, કેશમેક એવિએશનના ડાયરેક્ટર અલ્પેશ ત્રિપાઠી અને ગુજસેલના એકાઉન્ટન્ટ અલ્પેશ પ્રજાપતિ વિરુદ્ધ ફરિયાદ થઈ છે. રાજકોટ અગ્નિકાંડ બાદ સુરેન્દ્રનગર તંત્ર સફાળું જાગ્યું છે, જેમાં પ્રાથમિક શાળાઓમાં શિક્ષણ વિભાગે ચેકિંગ હાથ ધર્યું છે. તેમાં ફાયર સેફટીના અભાવે 11 શાળાઓને નોટિસ ફટકારી છે, જેમાં 11 જેટલી ખાનગી શાળાઓને નોટિસ ફટકારવામાં આવી છે. તેમજ જીવના જોખમે બાળકો શાળાઓમાં અભ્યાસ કરતા હતા.